Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવી વધેલી રોટલીમાંથી જે ચાટ બને છે તે રોટી ચાટ બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને મારી ચેનલ ખુશી કુકિંગને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મારી અવનવી રેસીપીનો આનંદ માણવા માટે ફટાફટથી જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો રોટી ચાટ બનાવવા માટે મેં અહીં બાફેલા બટેટા લીધા છે, ઝીણા સમારેલા કાંદા લીધા છે અને ઝીણા સમારેલા ટામેટાં લીધા છે. તો હવે આપણે એક પેન લઈશું, તેમાં થોડું તેલ મૂકીશું અને આપણી જે રોટલી છે તેને આપણે ફ્રાય કરી લઈશું. તમે અહીં વધેલી રોટલીને પણ યુઝ કરી શકો છો અને તાજી રોટલી બનાવીને પણ વાપરી શકો છો. તો અહીં આપણે રોટલી વધેલી હોય તેને આપણે તેલમાં ફ્રાય કરી લઈશું. અહીં આપણે ડીપ ફ્રાય નથી કરવાની, અહીં આપણે રોટલીને શેલો ફ્રાય કરીને ફ્રાય કરી લઈશું. તો હવે આપણી રોટલી ધીમે ધીમે એક બાજુથી ફ્રાય થઈ ગઈ છે, તો તેને બીજી બાજુ ફ્રાય કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી રોટલી એકદમ સારી રીતે ફૂલીને રેડી થઈ ગઈ છે અને ધીમે ધીમે ફ્રાય પણ થવા માંડી છે. તો હવે આપણી રોટલી બિલકુલ ફ્રાય થઈને રેડી છે. તો હવે આપણે તેને નીચે લઈ લઈશું અને તેને ટુકડા કરીને રેડી કરીશું. તો અહીં આપણે જે રીતે પિઝાના પીસ આવે છે તે રીતે આપણે આઠ પીસ કરીને રેડી કર્યા છે. તો હવે આપણા ટુકડા રેડી છે, તો તેના પર આપણે જે બોઇલ કરેલા બટેટા છે તે એડ કરી દઈશું. તો અહીં આપણે બાફેલા બટેટા એડ કરીશું. ત્યાર પછી હવે ઝીણા સમારેલા જે કાંદા છે તે એડ કરી દઈશું. ત્યારબાદ ઝીણા સમારેલા ટામેટાં એડ કરી દઈશું. ત્યાર પછી હવે આપણે તેમાં ગ્રીન ચટણી એડ કરી દઈશું. ગ્રીન ચટણીની રેસીપી મારી ચેનલમાં આપેલ છે. ત્યારબાદ હવે આપણે તેમાં ખજૂર આંબલીની ચટણી એક ચમચી એડ કરી દઈશું. તો ત્યાર પછી હવે આપણે ઝીણી સેવ જે છે તે એડ કરી દઈશું. તો અહીં આપણે ઝીણી સેવનું ગાર્નિશિંગ કરીશું. તો હવે આપણે જે ચાટ મસાલો આવે છે તે લઈશું અને તેના પર થોડો ચાટ મસાલો ભભરાવી દઈશું. ત્યારબાદ હવે આપણે રોટી પર ઝીણા સમારેલા ધાણા ઉમેરી દઈશું. તો હવે આપણી રોટી ચાટ બનીને એકદમ રેડી છે. તો ફ્રેન્ડ્સ, આ ટેસ્ટી એવી રોટી ચાટની રેસીપી તમને કેવી લાગે તે જરૂરથી કોમેન્ટ કરો અને મારી ચેનલ ખુશી કુકિંગને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયો તમારા સુધી પહોંચી શકે અને તમે મારી ટેસ્ટી એવી રેસીપીનો આનંદ માણી શકો. તો તમારે જ્યારે રોટલી વધે ત્યારે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. નાના મોટા બાળકો બધા જને મજા આવે તેવી ટેસ્ટી એવી રોટી ચાટ બનીને રેડી થશે. તો હેલ્ધી ખાવા માટે અને હેલ્ધી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching my video.